ધમધોકાર ગરમીમાં સાબરકાંઠાના વડાલીમાં પાણીનો પોકાર ઉઠ્યો છે. વોર્ડ નંબર ચારના રહીશોએ નપાને આવેદન આપ્યું છે. અનિયમિત અને અપૂરતા પાણીને લઈ રજૂઆત કરવામાં આવી છે. કાયમી પાણીની સમસ્યા ઉકેલવા માટેની પણ માંગ કરવામાં આવી છે. ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પોતાનો તેઓએ વિરોધ નોંધાવ્યો હતો. તો સાબરકાંઠાના વડાલીમાં પાણીનો પોકાર ઉઠ્યો છે. પીવા માટે પાણી નથી. વોર્ડ નંબર ચારના રહીશો દ્વારા નપાને ત્યાં આવેદનપત્ર આપવામાં આવ્યું અને ત્યારે હોબાળો પણ સર્જવામાં આવ્યો હતો અને શાંતિથી પોતાની રજૂઆત કરવામાં આવી. અનિયમિત અને અપૂરતા પાણીને લઈને સમગ્ર વિસ્તારવાસીઓ પરેશાન અને ચિંતિત બન્યા છે. નપાને આવેદન આપ્યું છે. અનિયમિત અને અપૂરતા પાણીને લઈ રજૂઆત કરવામાં આવી છે. કાયમી પાણીની સમસ્યા ઉકેલવા માટેની પણ માંગ કરવામાં આવી છે. ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પોતાનો તેઓએ વિરોધ નોંધાવ્યો હતો.